હેલો ગાઈસ, તો આજે આપણે લઈને આવ્યા છે અડદના પાપડની રેસીપી. તમે ધ્યાનથી જુઓ અને આ રીતથી તમે જો બનાવશો તો તમારા પાપડ એકદમ સ્મૂથ થશે અને સોફ્ટ બનશે. આ મેં 1 કિલો એવો લોટ લઈ લીધો છે અડદનો. ત્યારબાદ વજનમાં 50 ગ્રામ જેટલો ખારો ઉમેર્યો છે, 1 કપ જેટલો. ત્યારબાદ 3 ચમચી મીઠું ઉમેર્યું છે, તમે વધારે ઓછું મીઠું કરી શકો છો. ત્યારબાદ 1 ચમચી એવી તીખાની ભૂકી લીધી છે, અધકચરું એવું આપણે તીખાને ખાંડી લેવાના છે. અને ત્યારબાદ 1 ચમચી હિંગ નાખી છે. ત્યારબાદ આપણે પાણીથી એને લોટને બાંધવાનો છે. ગાઈસ, આ પાપડ ખૂબ જ સરસ અને સ્મૂથ બન્યા હતા. તમે આ જ ટ્રીકથી જો ફોલો કરશો તો તમારા અડદના પાપડ પણ એકદમ સરસ પોચા રૂ જેવા બનશે. આ મેં કળશો એક પાણી લીધું છે, તેમાં થોડું એવું પાણી બચ્યું હતું, બાકી બધું મેં લોટ બાંધવામાં ઉમેરી દીધું હતું. આ તમે જોઈ શકો છો, હું લોટ બાંધીને એક રસ બધું સરસ કરી અને સરસ લોટ બાંધી લઉં છું. ધીમે ધીમે પાણી રેડવાનું છે અને હળવે હળવે તેને મસળતા મસળતા આપણે સરસ લોટ બાંધી લેવાનો છે. શિયાળો આવી ગયો છે તો અડદના પાપડ તો ખાવાની ખૂબ મજા આવે છે. આ રીતે અમારે ઘરમાં અડદના પાપડ બને છે. ત્યારબાદ આવો લોટ બંધાઈ ગયા બાદ આપણે તેલથી તેને સરસ રીતે આપણે કસળી લેવાનો છે. આ રીતે તેલ લગાવી દેવાનું છે અને પછી થોડી વાર સુધી આપણે તેને રાખી દેવાનું છે. આ રીતે લોટ બંધાઈ ગયો છે અને આપણે સરસ આ રીતનો લોટ થશે. તમે જોઈ શકો છો, કઠણ થશે લોટ, બહુ સોફ્ટ નહીં બને, પણ આપણે એના લુવા તોડી અને એક ગરવામાં પેક કરીને રાખી દેવાના છે, જ્યારથી કરીને થોડી વાર પછી એ થોડો કૂણાતો જશે. આ લોટને તમે જેમ કૂણશો તેમ તમારા ગોયણા સરસ બનશે, સ્મૂથ અને પોચા પાપડ બનશે. આપણે તેલ લગાવી અને ખાંડણી દસ્તાની મદદ વડે તેને ખાંડી લેવાનું છે. થોડો થોડો લુવો તમે ખાંડશો તો સરસ રીતે ખંડાઈ જશે અને સરસ લુવા પણ બનશે. આને જેમ ટૂપશો તેમ સરસ બનશે. આ રીતનો તમે જોઈ શકો છો, સફેદ ઉપર થઈ ગયો છે આપણો લોટ. આ જો લોટ ટૂપ્યા વગરનો અને આ લોટ ટૂપેલો છે. અને જેમ બને તેમ આપણે ટૂપી ખેંચી અને સરસ રીતે સ્મૂથ કરતું જવાનું છે. તેલ લગાવી હાથમાં અને આને ખેંચતું જવાનું છે. જો આ રીતે જ તમે બનાવશો પાપડ તો બહુ સરસ બનશે. આ લોટ એકદમ ચીકાશવાળો હોય છે એટલે એને તેલ લગાવી અને એકદમ સરસ સ્મૂથ કરતું જવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો, સફેદી ઉપર થઈ ગયો છે આપણો લોટ. હવે નાના નાના લુવા તોડી લેશું આપણે અને પાપડ વણશું.
આ તમે જોઈ શકો છો, તમે જેવડા પાપડ કરવા હોય એ રીતનું આપણે ગોયણું કરી લેવાનું છે અને એક પ્લાસ્ટિકના પાટલા ઉપર આપણે ગોયણાને રાખી અને પાપડ વણવાનો છે. હળવે હળવે હાથે સરસ ગોળ ગોળ આપણે વણતા જશું. આ નીચે પણ મેં એક જબલાનો ટુકડો ચોંટાડી દીધો છે પ્લાસ્ટિકના પાટલા પર અને ત્યારબાદ આપણે માથે બીજો પ્લાસ્ટિકનું આપણે કાગળ લઈ અને હળવે હળવે હાથે વણતું જવાનું છે. આ બહારની તરફ ખેંચી અને આ રીતે પાપડ વણવાનો છે. જેને પાપડ વણતા ન ફાવતા હોય તેને પણ આ રીતે ટ્રીકથી જોઈ અને પાપડ શીખી લેવાના. તમે જોઈ શકો છો, બહારની સાઈડ તરફ ખેંચતું જવાનું છે આપણો પાપડ. વેલણની મદદથી સાઈડ સાઈડ તરફથી આપણે સરસ પાપડ વણતા જશું. આ રીતે તમે જોઈ શકો છો, બહુ સરસ આપણા પાપડ બનશે. અડદના પાપડ તો શિયાળામાં ખાવાની બહુ મજા પડે. આ પાપડ આપણો વણાઈ ચૂક્યો છે. ત્યારબાદ આપણે કોથળીનું પળ હટાવી લેશું અને વેલણની મદદથી આપણે પાપડને ઉથલાવી લેશું. આ રીતે આપણે પાપડને ઉથલાવી અને સૂકવી દેવાના છે. એક ચૂંદડીનો કટકો આપણે પાથરી અને એની ઉપર આપણે સૂકવતું જવાનું છે. આ બધા પાપડ મેં વણી લીધા છે. તમે જોઈ શકો છો, કિલો એક લોટમાં મેં થોડો એવો લોટ રાખ્યો હતો, બાકી બધા પાપડ સરસ બની ગયા છે. 80થી 90 જેવા પાપડ બન્યા તમારા. આ તળી લઉં તમને પાપડ બતાવીશ અને એક પાપડ શેકીને પણ બતાવીશ તમને. ખૂબ જ સોફ્ટ અને પોચો બન્યો તો આ પાપડ. બીજી બાજુ આ શેકી લઈએ આપણે પાપડ. તો જો આ વિડીયો ગમે તો તેને લાઈક, સબસ્ક્રાઈબ અને મિત્રોમાં શેર અવશ્ય કરશો. આ જોઈ શકો છો તમે કેવા સફેદ અને સરસ મુલાયમ પાપડ બન્યા છે આપણા. Thank you for watching.